શ્રદ્ધા સબૂરીનો હવન કરી લે, શ્રદ્ધા સબૂરીનો હવન કરી લે, ગુરુ ગુરુ કરતા આ જીવન જીવી લે, ગુરુ ગુરુ કરતા આ જીવન જીવી લે. શ્રદ્ધા સબૂરીનો હવન કરી લે, શ્રદ્ધા સબૂરીનો હવન કરી લે, ગુરુ ગુરુ કરતા આ જીવન જીવી લે, ગુરુ ગુરુ કરતા આ જીવન જીવી લે. શ્વાસે શ્વાસે દત્ત નામ જપી લે, શ્વાસે શ્વાસે દત્ત નામ જપી લે, ગુરુ ગુરુ કરતા આ જીવન જીવી લે, ગુરુ ગુરુ કરતા આ જીવન જીવી લે. હવન કરીએ ને તો હવન કરો તો શ્રદ્ધા અને સબૂરીથી કરો. જેમ કોઈ પણ વ્યક્તિ હવન કરે છે તો શ્રદ્ધા અને સબૂરીથી કરે છે કે પરમાત્મા એનું ફળ આપશે. તો એ રીતે શ્રદ્ધા અને સબૂરીથી આખું જીવન ગુરુ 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 કરતા જીવી અને શ્વાસે શ્વાસે દત્ત નામ જપી લે, કારણ કે આ શ્વાસ જ બહુ કિંમતી છે, ગણીને આપ્યા છે આપણે બધાને. તો શ્વાસે શ્વાસે આપણે શ્વાસ લઈએ અને શ્વાસ છોડીએ, એટલે શ્વાસોશ્વાસની જે ક્રિયા છે એ દરમિયાન આપણે ગુરુનું નામ સ્મરણ કરી લઈએ. સંજય બોરીવાલાના પ્રાતકાળે સત્સંગમાં સર્વે સખાઓને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.